ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આ દિવસની ઉજવણી ગૌરવભેર રીતે કરવા મહુવા શહેરની શ્રી નાગરિક સહકારી બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ ભાવના હેઠળ મહુવાના ગાયત્રી મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાત સ્થાપના દિવસ, ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીમાં શ્રી મહુવા નાગરિક સહકારી બેંક લિમિટેડ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસની ભાવના હેઠળ મહુવાના ગાયત્રી મંદિર ખાતે સ્વચ્છતા અભિયાનનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માનનીય બોર્ડ ઓફ ડિરેક્ટર તથા સ્ટાફ ભાઈઓ તથા બહેનો અને સ્થાનિક સ્વયંસેવકોની ઉત્સાહભેર ભાગીદારી જોવા મળી હતી, જે સામાજિક જવાબદારી અને સમુદાય કલ્યાણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. આ પહેલનો ઉદ્દેશ સ્વચ્છ અને ટકાઉ વાતાવરણને પ્રોત્સાહન આપવાનો હતો, ધાર્મિક સ્થળોની પવિત્રતા જાળવવા નાગરિક જોડાણને પ્રોત્સાહન આપવાનો હતો. આ પ્રસંગે બોલતા માનનીય શ્રી બિપિનભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે આ પહેલ સ્વચ્છતા, એકતા અને જવાબદાર નાગરિકતા પ્રત્યેના અમારા સમર્પણને પ્રતિબિંબિત કરે છે. અમને અમારા સમુદાયની સુખાકારીમાં યોગદાન આપવા અને પર્યાવરણની ટકાઉપણાના મૂલ્યોને જાળવી રાખવાનો ગૌરવ છે. સ્વચ્છતા અભિયાનને ભક્તો અને રહેવાસીઓ દ્વારા સારો પ્રતિસાદ મળ્યો, જે ભવિષ્યની સામાજિક અસરની પહેલ માટે સકારાત્મક ઉદાહરણ સ્થાપિત કરે છે. શ્રી મહુવા નાગરિક સહકારી બેંક લિમિટેડ સહકારી મૂલ્યોને પ્રોત્સાહન આપવા અને સમુદાયને ઉત્થાન આપતી પહેલોનો ટેકો આપવા માટે પ્રતિબદ્ધ છે.